Anirudhsinh જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આજે તેઓ gondal કોર્ટમાં સરેન્ડર થયા છે. જે રીતે ગુજરાત હાઈકોર્ટે થોડાક દિવસ પહેલા પોપટ લાખા સોરઠિયા કેસ મામલામાં ચુકાદો આપ્યો હતો, જેમાં Anirudhsinh જાડેજાની જે સજા માફી હતી તેને યથાવત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને આને જ લઈને આજે સરેન્ડર કરવા માટે ગુજરાત હાઈકોર્ટે જે અંતિમ તારીખ આપી હતી ને તેના જ પગલે Anirudhsinh Jadeja આજે gondal કોર્ટમાં હાજર થયા હતા ને એ દ્રશ્ય પ્રથમ વખત સામે આવ્યા છે. જે અમિત ખૂંટ કેસનો આજે સમગ્ર બનાવ સામે આવ્યો હતો, જેમાં Anirudhsinh Jadeja, રાજદીપસિંહ ribda સહિતના જે આરોપીઓ છે તેમનો સમાવેશ થાય છે અને અમિત ખૂંટ નામના જે યુવાને જીવન ટૂંકાવ્યું હતું તેમાં ગંભીર આરોપો તેના Anirudhsinh Jadeja ઉપર લગાવ્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં છેલ્લા ઘણા સમયથી Anirudhsinh Jadeja પોલીસને હાથ તાળી આપીને ફરાર ચાલી રહ્યો હતો. આ મામલાના સંદર્ભમાં પોલીસ દ્વારા ગુનો નોંધીને તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી, પરંતુ અંતે હવે Anirudhsinh જાડેજાને જેલ જવાનો વારો આવ્યો છે. તેનું નવું સરનામું જૂનાગઢ જેલ બન્યું હોય તેવું કહેવાઈ રહ્યું છે અને પ્રથમ વખત તે મીડિયા સમક્ષ આવ્યો છે. એ દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યારે gondal કોર્ટમાંથી Anirudhsinh જાડેજાને જેલ લઈ જવામાં આવી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવે છે. આપ દ્રશ્ય જોઈ શકો છો કે મોટી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે Anirudhsinh જાડેજાને જૂનાગઢ જેલ લઈ જવામાં આવી રહ્યા છે. અને આખો જે ઘટનાક્રમ બન્યો હતો, ઓગણીસો અઠ્યાસીમાં જે હત્યાના ગુનામાં આજીવન કેદની સજા Anirudhsinh જાડેજાને સુપ્રીમ કોર્ટે આપી હતી ને તે કેસમાં રાજ્ય સરકારે જે સજા માફી કરી હતી તેના ઉપર ગુજરાત હાઈકોર્ટે થોડાક દિવસ પહેલાં મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો હતો અને તેના જ કારણે તે ફરાર ચાલી રહ્યો હતો અને ત્યારબાદ હવે તેને પોલીસ સમક્ષ સરેન્ડર થવાનો વારો આવ્યો છે ને આ ઘટનાના પગલે હવે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કામગીરી કરવામાં આવી રહી છે. તેને પૂછપરછ કરવામાં આવશે અને તેના પાસપોર્ટ પણ થોડાક દિવસ પહેલાં તેના વકીલ મારફતે જમા કરાવ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં આ બાબતે તેણે એક અરજી કરી હતી, જે અરજીમાં તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેને સાત દિવસની મુદ્દત આપવામાં આવે છે કે સુપ્રીમ કોર્ટે આ ઘટનાને લઈને અરજી તેની ફગાવી હતી અને હવે તેને જેલ જવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.